Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોમનાથ મહોત્સવને શ્રદ્ધા, આસ્થા, કળા અને આરાધનાનો ત્રિવેણી સંગમ ગણાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોની કોઈપણ સમસ્યાના ઉકેલ માટે હંમેશા તત્પર રહી છે. આણંદ જિલ્લાની આંકલાવ પાલિકા પર પણ ભારતીય જનતા પાર્ટીએ કબજો મેળવ્યો. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે ગરમી માટેનું યલો એલર્ટ જાહેર કર્યું અને અમદાવાદમાં યોજાયેલી એશિયન અંડર 14 ટેનિસ સ્પર્ધામાં વડોદરાનો કબીર પરમાર ચેમ્પિયન બન્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સોમનાથ મંદિર ખાતે ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી પટેલે સોમનાથ મહાદેવના દર્શન અને જળાભિષેક કરી પૂજા સામગ્રી અર્પણ કરી હતી. શ્રી પટેલે સોમનાથ મહોત્સવને આસ્થા, શ્રદ્ધા, કળા અને આરાધનાનો ત્રિવેણી સંગમ ગણાવ્યો હતો.
આસ્થાનું કેન્દ્ર સોમનાથ કલા સંસ્કૃતિના કેન્દ્ર તરીકે પણ પ્રસ્થાપિત થાય તેવા આ ઉત્તમ પ્રયાસો આ સોમનાથ મહોત્સવ છે. આપણું આ સોમનાથ મંદિર માત્ર એક ધર્મ સ્થળ નહીં, પણ ભારતીય અસ્મિતાનું પ્રતીક પણ છે. મહાશિવરાત્રિના પાવન પર્વ કલા દ્વારા આરાધના સાથે સોમનાથ મહોત્સવનું સૌ પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. ઐતિહાસિક દ્રષ્ટિથી સોમનાથનું ખૂબ જ મહત્વ છે.
ગીર સોમનાથ જિલ્લાના અમારા પ્રતિનિધિએ સોમનાથ મહોત્સવ અંગે વધુ માહિતી આપી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા, તો સાથે સાથે તેઓએ ત્રિવેણી સંગમ ઘાટ ખાતે સંગમ આરતી કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દ્વાર જ્યોતિર્લિંગોના પ્રથમ એવા સુપ્રસિદ્ધ સોમનાથમાં મહાશિવરાત્રી પર્વના ઉપલક્ષમાં ઉજવનાર ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ ત્રિદિવસીય સોમનાથ મહોત્સવને શ્રદ્ધા, આસ્થા, કલા અને આરાધનાનો ત્રિવેણી સંગમ ગણાવ્યો હતો. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, akashvani.
મહાશિવરાત્રી નિમિત્તે ભક્તો ભારતીય ટપાલની સ્પીડ પોસ્ટ સેવા દ્વારા સોમનાથ, કાશી વિશ્વનાથ અને મહાકાલેશ્વરના પ્રસાદ મેળવી શકશે. આ અંગે પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે આ મુજબ જણાવ્યું.
श्री सोमनाथ मंदिर के प्रसाद के लिए money order Shri Somnath trust gujarat को 270 रुपए का ई मनी ऑर्डर करना पड़ेगा। अगर बाबा काशी विश्वनाथ मंदिर के प्रसाद के लिए 251 रुपए का ई मनी ऑर्डर प्रवर अधीक्षक डाकघर वाराणसी पूर्वी मंडली वाराणसी के नाम करना होगा। और उज्जैन के महाकालेश्वर ज्योतिर्लिंग मंदिर के प्रसाद के लिए मैनेजर स्पीड पोस्ट सेंटर Ujjain को 251 रुपए का ई मनी ऑर्डर करना पड़ेगा। और जैसे ही ये मनी ऑर्डर प्राप्त होगा, डाक विभाग द्वारा जो ज्योतिर्लिंग का प्रसाद है वो लोगों को स्पीड पोस्ट के माध्यम से तुरंत भेज दिया जाएगा।
જૂનાગઢના મહાશિવરાત્રી મેળા નિમિત્તે મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે વિશેષ ભાડા સાથે રાજકોટ જૂનાગઢ વચ્ચે તારીખ 25, 26 અને 28 ફેબ્રુઆરીના રોજ સ્પેશિયલ ટ્રેન દોડાવશે. રાજકોટ જૂનાગઢ સ્પેશિયલ ટ્રેન રાજકોટથી સવારે 10:55 કલાકે ઉપડી બપોરે 1 કલાકે જૂનાગઢ પહોંચશે. વળતામાં આ ટ્રેન જૂનાગઢથી બપોરે 1:40 વાગે ઉપડશે અને સાંજે 5:05 રાજકોટ પહોંચશે. આ બંને ટ્રેનો સંપૂર્ણપણે અનરિઝર્વડ છે. બંને ટ્રેનો ભક્તિનગર, ગોંડલ, ગોમટા, વીરપુર, નવાગઢ, જેતલસર અને વડાલ સ્ટેશનો પર ઊભી રહેશે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની એક યાદીમાં જણાવાયું છે કે અંબાજી મંદિરની ચાલતી પ્રણાલિકા મુજબ આવતીકાલે બુધવારના રોજ મહાશિવરાત્રિની આરતી રાત્રે 12 કલાકે રહેશે. ગુરુવારથી દર્શન તથા આરતીનો સમય રાબેતા મુજબ રહેશે તેમ અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટરે જણાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોની કોઈપણ સમસ્યાના ઉકેલ લાવવા માટે હંમેશા તત્પર રહી છે. તેમજ રાજ્યના ખેડૂત આર્થિક રીતે વધુ સક્ષમ બને તે માટે સરકાર કટિબદ્ધ છે. ગઈકાલે પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા આ યોજનાના 19મા હપ્તાના ચૂકવણા પ્રસંગે ગાંધીનગરમાં વર્ચ્યુઅલી જોડાયેલા મુખ્યમંત્રીએ જણાવ્યું કે 19મા હપ્તામાં રાજ્યના 51 લાખથી વધુ ખેડૂતોને 1148 કરોડની ચૂકવણી કરવામાં આવી છે. ડાંગના વઘઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાના કિસાન સન્માન સમારોહમાં ડાંગ જિલ્લાના 33,000 ખેડૂતોના બેંક ખાતામાં કિસાન સન્માન નિધિની સહાય રકમ જમા કરાઈ છે. તો જામનગર જિલ્લાના અંદાજિત 1 લાખ ખેડૂતોને અંદાજિત 23 કરોડ રૂપિયાની સહાય તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવી હતી. બનાસકાંઠાના દાંતીવાડા ખાતે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં અંદાજિત 4,37,000 ખેડૂતોના બેંક ખાતામાં અંદાજિત 87.47 કરોડ રૂપિયાની સહાય જમા કરાઈ હતી. આ પ્રસંગે શ્રી દેસાઈએ આ મુજબ જણાવ્યું.
આ ભારત વર્ષના ખેડૂતો માટેનું 19મા હપ્તાનું આયોજન છે. એટલે દરેકે દરેક ખેડૂતો જ્યારે 2019થી આજે યોજના ચાલુ કરી છે, એટલે યોજનાના દરેકે દરેક ખેડૂતનામાં ત્રણ ત્રણ હપ્તાની અંદર 6,000 રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં જમા થાય છે. અને પ્રાકૃતિક ખેતી માટે પણ વડાપ્રધાનશ્રીનો એક ધ્યેય છે કે સમગ્ર ભારતની અંદર પ્રાકૃતિક ખેતી થાય અને અનેક જાતના જે રાસાયણિક ખાતરોથી જે આપણા આરોગ્યને બગડી રહ્યું છે એના માટેના ઉપર વધુમાં વધુ એમની ઉપર ફોકસ છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
આણંદ જિલ્લાની ઓડ અને બોરિયાવી પાલિકા ઉપરાંત હવે આંકલાવ પાલિકા પર પણ ભારતીય જનતા પાર્ટીએ કબજો મેળવ્યો છે. આંકલાવ નગરપાલિકામાં ચૂંટાયેલા 5 અપક્ષ સભ્યોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કરતા હવે પક્ષના મેન્ડેટ સાથે જીતેલા 10 સભ્યો મળીને કુલ 24માંથી 15 સભ્યોનું બહુમતીવાળું જૂથ શાસન કરશે. ભાજપમાં જોડાયેલા તમામ 5 અપક્ષ સભ્યોએ ભાજપ કાર્યાલય ખાતે હોદ્દેદારોની હાજરીમાં કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. વેરાવળ ચોપાટી ખાતે કલેક્ટર બંગલોની પાછળથી ચોપાટી સુધી આવી શકાય તે પ્રકારે સુરેખ બીચ બનાવવાનું આયોજન જિલ્લા તંત્ર દ્વારા હાથ ધરાયું છે. જિલ્લા કલેક્ટરે ગઈકાલે વેરાવળ ચોપાટી ખાતે વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કર્યું હતું. ખાનગી કંપનીના સહયોગથી આ કામગીરી પૂર્ણ કરાશે. આ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહે વધુ માહિતી આપી.
આપણે જે અગાઉ નક્કી કર્યું હતું કે આ ચોપાટી આપણે ડેવલપ કરી છે, તેના અનુસંધાનમાં એક આ બગીચો થશે. બીજું આપણે હાઈમાસ છે, એનું કામ ઓલરેડી પૂરું થવા આવ્યું છે અને 2 દિવસમાં અહીંયા લાઇટ લાગી જશે અને કનેક્શન પતાશે, જેથી રાત્રે પણ લોકો આ બીચની મુલાકાત લઈ શકશે. રોડનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું, ફૂટપાથનું કામ છે એ ચાલુ છે અને લગભગ એકાદ વીકમાં એ કામ પણ પૂરું થઈ જશે, જેથી આખો જે આ સર્ક્યુલર રોડ આપણે છે એ આપણે લોકોને ખુલ્લો મૂકી શકશું. બીજા જે આપણે નાના નાના જે આપણે લોકલ ધંધાર્થીઓ છે એને રોજી મળે એટલા માટે આજે પ્રવાસનને અમે અપીલ કરી છે.
પેટલાદ તાલુકાના ધર્મજ ગામ ખાતે છેલ્લા 4-5 દિવસથી કમળાના કેસ મળી આવતા આરોગ્ય વિભાગની ટીમો બનાવીને ડોર ટુ ડોર સર્વે કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં કુલ 91 જેટલા કમળાના કેસ મળી આવ્યા છે, જે પૈકી 7 દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે અને 26 જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 5 દિવસ ગરમી અને બફારાનું યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે આગામી 24 કલાક બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી કરી છે. અમદાવાદમાં આગામી 3 દિવસમાં તાપમાન વધીને 36 ડિગ્રી થવાની સંભાવના છે. ગઈકાલે રાજ્યમાં સૌથી વધુ 36.07 ડિગ્રી તાપમાન રાજકોટમાં નોંધાયું હતું, જ્યારે સુરતમાં 36.4, ડીસામાં 35.6, ભુજમાં 35.5, વડોદરા, ભાવનગર અને ગાંધીનગરમાં 34.4 અને અમદાવાદમાં 34.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં યોજાયેલી એશિયન અંડર 14 ટેનિસ ચેમ્પિયનશીપમાં વડોદરાના કબીર પરમાર ચેમ્પિયન બન્યા છે. ગુજરાત યુનિવર્સિટી ટેનિસ કોર્ટ ખાતે રમાયેલી ફાઇનલમાં કબીરે નમન બોરાહને 6-3, 6-1થી હરાવીને ખિતાબ મેળવ્યો છે. કબીર ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશનના વર્તમાન ક્રમાંકમાં પાંચમો ક્રમ ધરાવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોમનાથ મહોત્સવને શ્રદ્ધા, આસ્થા, કળા અને આરાધનાનો ત્રિવેણી સંગમ ગણાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોની કોઈપણ સમસ્યાના ઉકેલ માટે હંમેશા તત્પર રહી છે.
આણંદ જિલ્લાની આંકલાવ પાલિકા પર પણ ભારતીય જનતા પાર્ટીએ કબજો મેળવ્યો. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે ગરમી માટેનું યલો એલર્ટ જાહેર કર્યું. અને અમદાવાદમાં યોજાયેલી એશિયન અંડર 14 ટેનિસ સ્પર્ધામાં વડોદરાનો કબીર પરમાર ચેમ્પિયન બન્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.